સાહેબને મીરભાઈ તો છે ને તરવામાં નાવામાં ચેમ્પિયન છે. બે નાનપણમાં હાઈરે કૂવામાં નાવા જતા. ભગવાન એની આત્માને શાંતિ દે. ભગવા લાડવા જો કાલે આમ લાડવા લઈ આવ્યા, તમે જઈ લ્યો. ત્રણ ઠેલા તું લઈ આવ્યો, બે મેં આપ્યા, તોય હજી ઘટે માનવને ઠેલા.
ફેસ થયો.
ફેસ થયા તમે? સવારે ફેસ નહોતા થયા?
નતા થયા. થયા એ બપોર લગી.
બપોર પછીનું બાકી હતું. પૂરી જ નથી થતી. તાર પપ્પા તો મને એમ કહે કે તારી મમ્મી વાતુડી છે, આને કા નથી કહેતા?
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અંજુ બનાવે છે સુખી ભાજી. સુખી ભાજી કે ચુખી ભાજી?
એ જી કયો, સૂકી, લીલી.
હા, જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભાજી બનાવું છું. લસણ વાળી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો સવાર સવારમાં અમારે પહેલું જ કામ હોય, સમજી ગયા ને?
હંધાઈને એમ જ હોય અંજુ.
હા, અંધાઈને એમ જ હોય, પણ અમારે થોડુંક વહેલા મોડું હોય, પણ હોય ખરી એમ. રોજ નવું નવું કંઈક ચટપટું જોઈએ. જોજે, એટલા તીખા બનાવું કે હજી?
બસ બસ.
સાહેબને અત્યારમાં તીખા તીખા લસણિયા બટેટા અને રોટલી નાસ્તામાં ખાવી હતી. જો રોટલી બનાવી ને બાજુ લસણિયા બટેટા વઘાર્યા છે. મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે અને માનવભાઈ ગયા છે નાવા. હવે નાઈને આવે એટલે બેસી જાય અમે બધા ચા નાસ્તો કરવાના. અમારા ધારાબેન હજી સૂતા છે, કેમ કે ધારા અને માનવ એટલા થાકી ગયા હતા ને, ઓહા ભગવાન, વાત પૂછો.
ઊભી રહે તો, ઊભી રહે તો, ઊભી રહે તો.
એટલે બેનભાઈ બે છે ને કાલ તો પૈડા ને એ વાત છે ને ઢેરી વરી ગયા હતા. ધારા તો હજી હુતી, ઉઠાડીએ ને તો ઉઠતી નથી, મને નીંદર આવે, પગ દુખે. માનવને તોય છે ને એક અવાજ કર્યો તો આજે ઉઠી ગયો. અને હા, કાલ તો અમારા માનવને ધારા બે એવા બેનભાઈ બે થાકી ગયા હતા ને કે એની વાત પૂછોમાં. પહેલાં છે ને નાવા હાટું ઉતાવળા થયા હતા ને પછી ત્યાંથી બહાર નીકળવામાં સમજતા નહોતા. અને કાલ તો અમારે હાથ પગ એવા દુખતા હતા, એમ કે હું ને માનવ બે છે ને કાલ તરતા શીખતા હતા. એટલે મને તો છે ને 75% તરતા આવડી ગયું, માનવને 50% આવડી ગયું, સાહેબને તો આવડ્યું જ નહીં.
તરતા, બરાબર ને?
કાંઈ વાંધો નહીં.
સાહેબે તો નદીઓમાં ને કૂવામાં નાઈ નાઈને જ ઉંમર કાઢી. એટલે એને તો પૂછવા, હા, પાણી હુકવી નાખે એટલે એને તો કઈ કહેવા પણ જ નથી કે સાહેબને આવડે કે નથી આવડતું.
પાણી હુકવી નાખ્યા ને નદીના.
સાહેબને મીરભાઈ તો છે ને તરવામાં નાવામાં ચેમ્પિયન છે. બે નાનપણમાં હાઈરે કૂવામાં નાવા જતા, ત્યારની નાનપણની દોસ્તી છે. એટલે અમારે ગમે ત્યાં જવાનું હોય આવવાનું હોય ને એટલે મીરભાઈને ખાલી ફોન જ કરવાનો હોય. મીરભાઈ નહીં પૂછવાનું કઈ જવાનું કઈ આવવાનું, કોઈ વસ્તુ નહીં. હાલો તો હાલો ને બેહો તો બેહો નહીં. અને આ એક કમેન્ટ બીજો આવ્યો હતો કે ગીતાબેનને જયેશભાઈને કેમ તમારે ભેગા ન થયા?
હમ
તો એનું કારણ છે કે એને છે ને એક નાનું મરણ થઈ ગયું છે ને આજ 6 દિવસ જ થયા. નહીંતર અમારે બધાને હારે જવાનો જ પ્લાન હતો. ક્યારે અમે એકલા ન હોય, અમે ખબર છે કે તમને અમારે 3 ફેમિલીનું આખું ગ્રુપ છે, અમે હારે જ હોય. પણ તકલીફ એ હતી કે હજી એની ક્રિયા છે ને ગુરુવારે કે શુક્રવારે છે ને, મરણ બહુ નાનું છે અને એના સગા માસીજીનો દીકરો છે ને એ એક્સપાયર થઈ ગયો હતો, એટલે આપણે એને ફોસાઈ ન કરાય ને કહેવાય એ નહીં, એના કારણે થઈને એ નહોતા આવ્યા. પણ ફરી પાછો ઉનાળાનો એન્ડ આવશે ને તો ફરી આપણે પ્લાન કરશું ને બધા વિથ ફેમિલી હારે ત્રણેય ફેમિલી પાછા જાહું શ્રીજી ફાર્મમાં નાવા ને એ વિડીયો તમારી હારે શેર કરજો. શું કહો સાહેબ?
હમ હમ
અત્યારે જો મને ભૂખ લાગી છે એટલે ગોઠા વારે. તો સારું હાલો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
ચાલો, ભૂખ લાગી હોય તો ચેનલમાં પહેલી ફેર આવ્યા હોય તો
ચાલો હવે માનવભાઈ આવે ને એટલે ફટાફટ અમે ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. હાલો રામધૂન ચાલુ કરો. મનમાં મનમાં ન ગાવાની હોય, જોરથી ગાવાની હોય. માનવ હાલ રામધૂનમાં જોડાઈ જા. તાર પપ્પા રામધૂન બોલે છે. તું તો ભાઈ ફટાફટ નાઈને નીકળી ગયો. તાર પપ્પા તો 1 કલાકે નાઈને નીકળે ભાઈ, ખબર તને? બાથરૂમમાં શું કરતા હોય. વાહ વાહ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કાલ અમારે છે ને આ ચકલીનું બચ્ચું નીચે પડ્યું ને તો બિચારું મરી ગયું. આવો કેવો અફસોસ થયો. જો ચકો ને ચકી બે બેઠા, ઉપરથી પડ્યું ને તો મરી ગયો. ભગવાન એની આત્માને શાંતિ દે. તો હાલો હવે લસણિયા બટેટા, મસ્ત મસાલાવાળી ચા, આ ભગવા લાડવા. જો કાલ આમ લાડવા લઈ આવ્યા, તમે જઈ લ્યો છે ને. હવે કયો છે આમ ખાધોકડા છીએ કે નહીં? એમાં ને આ તાર લઈ જવાના હતા કાંઈ જ ખાવાના હતા?
એ તો બીજા લઈ જવાના હતા.
હજી તો બુકિંગ છે કા? 2 કિલો લઈ જવા, 3 કિલો? આ ત્રણેય બાપ દીકરાને અને બાને ચારેયને આ લાડવા એવા ભાવે ને, ને મને છે ને આ લાડવો દીઠોય ન ભાવે. હું ખબર કેમ. હા સાહેબ જો થાળી પીરસે કેવા રૂડા રૂપાળા લાગે. તો હવે હાલો બધાય નાસ્તો કરવા. કેજો કમેન્ટમાં.
એટલે આમાં
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:45 વાગ્યાનો ને હજી મારે પોતા કરવાના બાકી છે. ધારાબેન હુતા છે ને આજ તો ઢગલો કપડાં હતા, બધાના તન તન જોડી કપડાં હતા, તો કપડાં ધોઈ લીધા, વાસણ ઉટકી લીધા અને બધે ઝાપટ ઝુપટ કરીને વારી લીધું ને તો 11:45 થઈ ગયા. હજી પોતા કરવાના બાકી છે ને મારા માનવભાઈ અહીંયા કઈ વસ્તુ ગોતે છે. માનવે આજ તો એને પપ્પાની હારે જ દુકાને વયો ગયો. તો શું ગોતે ભાઈ? ફોનના બોક્સ. તો હાલો હવે માનવને એ બોક્સ ગોતી દઉં, પોતા કરું ને પછી બપોરની રસોઈ માંડું. અને તારે શું જમવાનું છે અત્યારે?
ગમે યાદ છે.
ગમે હાલશે, શાકભાજીમાં કંઈ નથી, કંઈક લેતો આવજે ને. તો દાળ ભાત ઓરી દઉં, દાળ ભાત તો હાલશે ને?
શાકભાજીનું કઈ નક્કી ન કહેવાય, તારી રીતે કરી નાખ ને ગમે.
પણ શાકભાજીમાં કંઈ છે જ નહીં, શું કરું? સંભારામાં ખાલી ટીંડોરા પડ્યા. હવે બટેટા ખાઈને કંટાળી ગયા ભાઈ, બટેટા નહીં બનાવવું.
વિચાર કંઈક વિચાર.
વિચાર કંઈક વિચાર. 11:45 તો થઈ ગયા, હું પોતા કરી લઈશ ને તો 12 વાગી જાય. હજી ધારા તો હુતી છે, એ ઉઠશે ત્યારની વાત ત્યારે. તો હાલો હવે ફટાફટ છે ને હું મારા કામ લઈ લઉં, પછી મળ્યા. ધારાબેન, હવાર થયું બેન? થાકોડો ઉતરો? આ હા, જો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
ધારાનું મોઢું તો જો લાલ લાલ છે. જાવું બેન નાવા પાછું? હે ધારા ના જ ન પાડે. હાલો મારો દીકરો તો બ્રશ કરો પેલા, ફટાફટ નાહી લેતા હું પોતા કરી લઉં. પછી ચા નાસ્તો કરવો ને કે હાલશે સીધા બપોરા?
બપોરે ખાવું.
નાસ્તો કરવો પડશે. તો હાલો ફટાફટ બ્રશ કરી આવી જા, તો હું પોતા કરી લઉં, પછી નવડાવી દઉં. થઈ ગઈ નીંદર પૂરી થઈ ગઈ ને? ઠાકોડો ઉતરી ગયો? કેવા પગ દુખતા હતા?
અહીંયા લાગી ગયું
ક્યાં લાગ્યું? ક્યાં?
મટકું ગયું અહીંયા જો.
અહીંયા? ઓ બાપા, ઠેકડા મારવામાં.
ઠેકડા એ દિવાલ પાસે ઠેકડા માર્યા હતા ને ઠેકડા એટલે લઈ ગયું.
હે તો હાલો બ્રશ કરવા જાઓ. હાલો, આ બાજુ અમારા ધારાબેનને છે ને રોંઢાનો નાસ્તો થાય છે. ટાઈમ થયો છે 6:10નો. મારે ફળિયા વારવા છે. બા ઇન્ડોરે બેઠા છે ને માથું ઓડાવે છે. તો હાલો હવે જોઈએ માનવભાઈ શું કરે છે. મારે જો ફળિયા વારવાના પડ્યા છે અને ઝાડવાને પાણી પાવું છે, કેમ કે દી છે ને તો પાણી પાઈ દઉં. આ હા હા હા, મારા માનવભાઈ તો જો અહીંયા બધું પડારો ખોલીને બેઠો ને થેલા પેક થાય છે, કેમ કે હવે એક જ દિવસ છે તો બધું યાદ કરીને ભર લઈએ ને કા, એટલે એટલું ઓછું.
એક તો હજી ગુરુવારે જવાનું હોય, બે દી પણ હમણાં ટાઈમ વયો જાય.
હા, ટાઈમ છે તો થેલા પેક કરી લઈએ. તો હાલો હવે શું ઘટે છે તારે? જો આ બાજુ વાસણ ને બેગ ને ઠેલા ને હજી ઠેલો ઘટે.
ઠેલા લાય દેતી હોય તો લાય જ.
3 ઠેલા તું લઈ આવ્યો, 2 મેં આપ્યા, તોય હજી ઘટે માનવને ઠેલા. જેટલું દેખાય ને એટલું બધું માનવને લઈ જવાનું છે. માનવ તારે ખુરચી લઈ જાવી? હે
હું નીચે બેસતા આવડે મને, જો આમ હિન્દુસ્તાની ભારતીય બેઠકમાં.
હે ઓય, હું તો કહું કે તારે લઈ જાવી તો.
ઘટતું હોય તો બોલ.
ભારતીય બેઠકમાં વ્યવસ્થા
આ તારો કબાટ તાર લઈ જવો હોય તો. આ ખાનું કેમ ખુલ્લું છે કબાટનું?
ઈ તારું કામ છે હવે.
હજી કામ છે મારું? મારે ફળિયા વારવા છે મને.
પછી વાર છે ને.
ઝાડવાને પાણી પાવું. જો તો ઉથમે માથે વર્ગો છે. જો મેમરી કાર્ડ ને પેન ડ્રાઈવ ને ઓલું ને ઓલું ને કેટલું હોય છે માનવભાઈ તો. હાલો, માનવભાઈને કાગળિયાનું કામ છે તો એ કરી લઈએ. આવ્યો તે દીનો કાગળિયા કાગળિયા કાગળિયાનું તો કામ જ નથી ખૂટતું. કેટલાક કાગળિયા લઈ જવાના છે મને? ના, પેન ડ્રાઈવ ને આ ઓલા મેમરી કાર્ડ થોડાક જ નથી તારી પાસે?
મારી પાસે તો બધું ફૂલ સ્ટોકમાં જ હોય.
એટલું બધું તારે શું કરવું હોય? હે?
મારી પાસે પડ્યું જ હોય, તારે જોઈએ નહીં કે.
એ લે, આવી ગઈ ધારાઈ નાસ્તો કરીને. હવે તું ભર લે ઠેલા, કેમ ભરાય? બેન, તું ઝાડવાને પાણી પાઈ દઈશ? હે? તો હાલ પાણીની ડોલ આપી દઉં, બધાને પાણી પાઈ દે હાલ. તો હું માનવને થોડુંક કામ છે ને તો એને થોડીક મદદ કરી દઈએ. મારે તો થોડીક થોડીક મદદ એ આખા દિવસની મદદ થઈ જાય નહીં તો સારું.
કામ હે ભાઈ, મારું કઈ કામ નથી. પછી તમે ગોટે ચડશો.
હાલો. મારું જ કામ છે તો હાલો. સારું હાલો તો મળ્યા. એ આવો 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 બેન, કઈ બસમાં આવ્યા?
હું તો અહીંયા જ હતી ભાઈ.
લે, આ તો છાશ લઈ આવ્યા ને સિંગદાણા આવ્યા ને. સાહેબ, તમે કઈ બસમાં આવ્યા?
હું મારી ગાડીમાં આવ્યો.
એવું છે?
હા.
કોઈ બસ નહોતી? હું તો કહું કે 11 નંબરની બસમાં કદાચ આવ્યા હોય.
11 નંબર.
એવું છે? હે?
11, 11.
તું બસમાં આવી? આગળ તો કહેતી હતી કે તું અહીંયા જ હતી. હે? હા, એવું હતું. ઠેક, સારું લ્યો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો અને સાહેબ થઈ ગયા છે નાઈને તૈયાર. સીધ જવું અત્યારે?
ક્યાંય નથી જવું.
તો?
ખાલી ફ્રેશ થઈ ગયો.
ફેસ થયા તમે? સવારે ફેસ નહોતા થયા?
નતા.
છતાં એ બપોર લગી.
બપોર પછીનું બાકી હતું. ચાલો સાહેબ તો અમારા ફેસ થઈ ગયા છે, વ્યારા પાણી થઈ ગયા છે અને હમણાં તો અમારા 4-5 દિવસથી ઓસરીમાં ધામા છે.
કોઈ ફેમસ થાય, કોઈ ફેસ થાય, હું ફેસ થાવ.
હા, આ ફેસ થાય, ફેમસ તો થતા થાય કા. તો ઓસરીમાં ધામા છે, તો અહીંયા જો પથારી થઈ ગઈ છે અને માનવભાઈ ગયા છે મામાની ઘરે ને સાહેબ હવે જાય છે એના મિત્ર પાસે, કેમ કે જો ખુરચી તૈયાર થઈ ગઈ છે. તો હવે બે ભાઈઓ અડધી પોણી કલાક ટાઢા પવન વચ્ચે બેસે નહીં કે ઠંડો પવન આવે તોય.
ઠંડો પવન, ટાઢો નહીં, ઠંડો.
આવી ગયા તમારા મિત્ર? હજી તો ડેલી બંધ છે.
આવશે આવશે, અવાજ કરવાના, અવાજ કરવાના.
ડેલીના દ્વાર ખોલો એટલે આગળી હાજર કા.
ખાલી બે અગરબત્તી કરો ને તો અહીંયા સંભળાય હાજર.
આગળી આવી જાય. હો જયેશભાઈ, અમારે ઉનાળામાં રોજનું છે, આમ તો શિયાળામાંય બેહવાનું કા સાહેબ?
ચોમાસા સિવાય
હા, ચોમાસામાં આનું તો હાલે તો રેનકોટ પહેરીને બેહે એવા છે બે ભાઈઓ.
આપણે અહીંયા હામા હામા બેઠા હતા.
હા, ચાલુ વરસાદે. તો હાલો જો આગળ બોલાવશો, હમણાં હાજર થઈ જાય. અમારે જો જોયું ને, ખાલી ઢેલાના ટકોરે ખબર પડી જાય કે મને જ બોલાવે એમ. આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતા.
ને અમારા ધારાબેન તો માસીને ઘરે જ હોય, આખા દિવસમાં 1-2 રાઉન્ડ તો અમારે મારવા જ પડે, નહીંતર અમને ખાવાનું ન પચે.
હા,
હા તો લ્યો, તમારી ખુરચી આવી ગઈ, હવે બેહો બે ભાઈઓ, મસ્ત ઠંડો પવન આવશે. પછી અમે થોડીક વાર બેસીએ તો માનવભાઈ આવી જાય. તો હાલો, જો આવી હોય અમારે ને 10 વાગ્યા પછીની મિટિંગ કા, આખા દિવસ ન મળ્યા હોય એટલે અત્યારે ટાઈમ મળે. અત્યારે પછી બે ભાઈઓ હકદખની વાતો કરે, રાઈ જાય કરે.
એમ તો ભેગા થતા હોય દુકાને.
દુકાને પણ ટાઈમ ન હોય ને એટલે વાત કરવાનો. જો આ મારું સિંહાસન છે, જો અહીંયા મારે બેહવાનું, ગીતાબેનને સામે ઓટે બેહવાનું, હા બે ભાઈ ખુરચીએ બેહવા. હા અમિતને તો બેહવાનું જ હોય ને, એ ક્યાં જાય જોયું ને. તો હાલો, <laughs> અમારે શેરીનો રખોલિયો છે, આપણો નહીં. શેરીમાં કોઈને એન્ટ્રી ન થવા દે. તો હાલો થોડીક વાર બેસીએ, પછી માનવભાઈ આવે પછી મળીએ. હાલો તો હવે અમારે બેને આવી ગયા છે. હાલો તો હવે અમે બે બેનું થોડીક વાર બેસીએ, અમે રાઈ જાય કરી લઈએ ને. કે બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો હવે થોડીક વાર બેસીએ ને પછી મળ્યા.
ટ્રેન ટાઈમ થયો છે 11:30 વાગ્યાનો.
ને આજની મિટિંગ થઈ ગઈ છે પૂરી, સાહેબની ને એના મિત્રની. હવે ઘરની મિટિંગ થઈ ચાલુ કા. હવે અમારે હવે ને કલાકે કાંઈ બેહવાનું, ચર્ચા કરવાની, કેમ કે અમારે તો વાતો જ નથી ખૂટતી. માનો હે માનો, તું જયપુરથી વાતુના કોથળા ભરીને લઈ આવ્યો કે હું પૂરી જ નથી થતી.
તો પછી
તાર પપ્પા તો મને એમ કહે કે તારી મમ્મી વાતુડી છે, આને કા નથી કહેતા?
કંઈક આવ્યો હોય યાર.
હા તો કઈ કઈ
એટલે એને અહીંયા વરદીની બિચારા
આજ વખતે તો તમારે બે બાપ દીકરાની મીટિંગ નથી ભરાણી સાહેબ.
વરદી છે, વરદીની વાત તો ભેગી થઈ હોય.
અમે તો મા દીકરો રોજ અડધી કલાક વાત કરીએ, તમારે તો ઓછી વાત થતી હોય, તમે તો 5 મિનિટ વાત કરીને મૂકી દો નહીં.
હા, મારી પાસે બેહો તમને 24 કલાકે ટૂંકા પડે. મારી પાસે કેવાના કિસ્સા જેટલા હોય ને.
છે ને જવજી.
તો પછી
તો હવે આપણે કયા ગોઠવશું કે આ બધા એને વાતું જ કરજે, વાતું જ કરજે, તું વાતું કરજે, મારે ટાઈમ જ ન ખબર.
જે અમદાવાદ જાવ તો અમે રાતે હુઈએ નહીં, આખી આખી રાત બેઠા જ હોય, આખી રાત એમને એમ નીકળી જાય તો ટાઈમ ટૂંકો પડે. એ હું બેઠો હોઉં તો, બાકી તો બધાને રાતે 1 વાગે નીંદર આવવા માંડે, હું બેઠો તો સવારના 4-5 વાગી જાય.
હા, તે આગલી જોયું ને, અમારે જાગરણ હોય તો કઈ ઉપાધિ ન હોય, પણ આ કે માનવ વાતું કરવા જેવડો મોટો છે ને તો અમારે બધા જાગરણ પૂરા થઈ ગયા.
લ્યો,
માનવ તું નાનો હતો તો મારે જ્યાં પાર્વતી જાગરણ કેમ કરું?
તે જાગરણમાં હું અહીંયા હોય ક્યાં?
હે
હવે તું જાગરણમાં હોય ક્યાં એમ?
પણ ઈ નહીં, તું નાનો હતો તો એમાં જયા પાર્વતીનું જાગરણ હતું, મેં તઈ મેરા અહીં આવીને કર્યા.
તઈ હું બહાર નતો ને નીકળ્યો, હજી ઘરે ને ઘરે હતો. બહાર નીકળું તો કઈક સંભળાવાના કિસ્સા થાય ને.
તો હવે મારે તાર પપ્પાને બહાર મોકલવા જાવ તો થોડોક ટાઈમ એને લઈ જા જઈ.
ના, એને રખડી લીધું. હું એના જ કિસ્સા સાંભળીને આવા કિસ્સા કરું.
પણ તો ઈ કેમ વાતોડિયા નો થયા, બોલતા જ નથી. 10 વાર પૂછે તો એક વાર જવાબ દે.
એના કિસ્સા થોડાક જ કેવા જેવા હોય, બધા કેવા જેવા.
બધા કેવા જેવા નથી.
બોલીએ નહીં, કરી બતાવવાનું.
હા, સાહેબને તો કિસ્સા ખરેખર અમુક તો કેવા જેવા નથી.
હા હા, એનું ઓલું ન બોલવામાં નવ ગુણ.
હા, માં નવ, આમાં નવે નવ ગુણ અહીં આવી ગયા. મેં નથી બોલ્યા નહીં બોલે, અહીં ગુણ બોલે કા.
હા,
તો હાલો, આજનો દિવસ તો અમારો આવ કેવો ગયો એ તો કઈ ખબર નહીં. હજી 2-4 દિવસ તો 2 દિવસ હશે, 2 દિવસ હજી આમ જ જાય.
2 દી, મંગળ બુધ ગુરુવાર આપણે નીકળી જાવું.
ગુરુવારે તો મનોભાઈની છે રિટર્ન ટિકિટ, એટલે 2 દિવસ છે હજી થોડીક કામની તડામારી રહે અને દોડ ભાગ રહે, કેમ કે ટાઈમ મળતો નથી, કિલોમીટર એ પૂરા થઈ જાય, પણ કાંઈ વાંધો નહીં. માનવ આવે ને તો એટલી આમ ઉત્સુકતા હોય કે માનવ આવે આવે, અને 4-5 દિવસ કે અઠવાડિયું તો કેમ વહી જાય ને ખબર જ ન પડે. કામમાં અને વસ્તુ ભેગી કરવામાં ને વાતુમાં અને રસોઈમાં અને નહીં.
વસ્તુ તો હું આ તો ભાવની વસ્તુ હે, બાકી વસ્તુ હું ભેગી કરીને આમ તો ફકીર આદમી હે, ઝોલા લેકે નીકળ પડેંગે એવું.
આ ઝોલા ભરી લીધા, વાહ, ઠાઈ ઠાઈને મને ફકીર કરી દીધી.
બાકી આપણે કઈ માગતા નથી.
બરાબર ને? માગતો નથી, આઈ છે ગોતીને ભર લે ઠેલા. તો હારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે કેજો કમેન્ટમાં. બસ આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ,
જોરથી બોલ, આમ તો બહુ હાલે જીભ. તને કહું બોલ, જય ભોલેનાથ, જય શ્રી રામ, જય ભોલેનાથ.
જય શ્રી રામ, જય શ્રી રામ. હું આની વાત કરું, જય ભોલેનાથ. હમ.